ભાવનગરમાં એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવાના બહાને દારૂ અને પ્રોહિબિશનના કેસમાં વધારો જોવા મળે છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાને અંકુશમાં લાવવા ભાવનગર પોલીસ દ્વારા આવારા તત્વો અને નશાનું સેવન કરનારાઓ સામે લાલાખ કરી છે, જેને પગલે ભાવનગર શહેરમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને મુખ્ય માર્ગો પર વાહન ચેકિંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા શહેરમાં ઓગણીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે, તેમજ વિવિધ સ્થળો અને શહેરના પ્રવેશદ્વાર નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભાવનગર નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘાલ તેમજ પાંચ ડિવિઝનના પીઆઈ અને તમામ ડિવિઝનના ડી સ્ટાફ સાથે ચાવડી ગેટથી કુંભારવાડા સુધીમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વાહન ચેકિંગ ડ્રાઈવ યોજવામાં આવી હતી.
આગામી થર્ટી ફર્સ્ટ અનુસંધાને શહેરમાં જુદી જુદી જગ્યાએ ઓગણીસ જેટલી ચેકપોસ્ટ કરી, બેરિકેટિંગ રાખી અને રોજે સાંજના સમયે અને દિવસના સમયે વાહન ચેકિંગ રાખવામાં આવેલા છે. શહેરને નજીક જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ એક ચેકપોસ્ટ ઘોઘા પોલીસ સ્ટેશનમાં અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં ટ્વેન્ટી ફોર બાય સેવન સતત વાહન ચેકિંગની ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવેલા છે. શહેરમાં જુદી જુદી જગ્યાએ વાહન ચેકિંગ તેમજ જે ભીડભાડવાળી જગ્યા જે છે ત્યાં સ્પેશિયલી સિવિલ ડ્રેસમાં મહિલા પોલીસ અને પુરુષ પોલીસને તૈનાત કરી છેડતીના બનાવ ના બને તે માટેનું આયોજન કરવામાં આવેલા છે. રોજે સાંજના સમયે અસામાજિક તત્વો જે જે બી છે તેને ત્યાં કોમ્બિંગ કરી હથિયારના કેસીસ કરવાનું હાલમાં ચાલુ છે. હોટલ ધાબાનું ચેકિંગ કરવામાં ચાલુ છે હાલમાં, અને આવતીકાલે જે થર્ટી ફર્સ્ટ છે ત્યાંથી વહેલી સાંજથી તમામ પોલીસ, હોમગાર્ડ અને ટ્રાફિક બ્રિગેડ તૈનાત કરી અને કામગીરી કરવાનો પોલીસ કટિબદ્ધ છે. તેમાં બી જે ફાસ્ટ ડ્રાઇવિંગવાળા જે બી છે તેના માટે એક અલગથી ટીમ, ટ્રાફિકની ટીમ બનાવેલી છે અને જે જે બી આવા તત્વો જે છે તેની વિરુદ્ધ કાયદેસરની કામગીરી કરવા પોલીસ કટિબદ્ધ છે. Drink and drive point of view જે વાહન ચેકિંગમાં જે બી માણસો દારૂ પી અને વાહનો ચલાવે છે તેના ઉપર બી પોલીસ કેન્દ્રિત કરી અને તેની બી કાર્યવાહી કરવા પોલીસે એક અલગથી ટીમ બનાવેલી છે. ઓવરઓલ શહેરમાં ઓગણીસ જગ્યાએ બેરિકેટિંગ રાખી અને વાહન ચેકિંગ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ બાબતે પર્સનલી આ વિસ્તારને જે બી આયોજનો આયોજકો છે તેને બોલાવી તેની સાથે પોઈન્ટ ટુ પોઈન્ટ ચર્ચા કરી આવી કોઈ બી પ્રવૃત્તિ જો હાથમાં આવશે, જાણમાં આવશે તો તેના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે પોલીસ કટિબદ્ધ છે.